DNTV, a leading local news channel of Vadodara.
સુરત ગ્રામ્ય એલસીબીના પીઆઈ તેમજ પીએસઆઈને શ્રેષ્ઠ કામગીરી કરવા બદલ એવોર્ડ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. નકલી વેપાર અને દાણચોરી અટકાવવાની અંતર્ગત ન્યૂ દિલ્હી ખાતે આયોજિત આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સમાં સુરત ગ્રામ્ય જિલ્લાના અધિકારીઓનું ન્યૂ દિલ્હી ખાતે 10મો આંતરરાષ્ટ્રીય સમારોહ અંતર્ગત ઇન્ટરનેશનલ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારોહનો મુખ્ય હેતુ નકલી વેપાર તથા દાણચોરીને રાષ્ટ્રવ્યાપી અટકાવવા તથા સરકારી તમામ એજન્સીઓ વચ્ચે પરસ્પર સંકલન જળવાઈ રહે તે માટેનો હતો. ભારત દેશમાં કાર્યરત વિવિધ લો એન્ફોર્સમેન્ટ એજન્સીઓના અધિકારી તથા કર્મચારીઓ દ્વારા નકલી વેપારને અટકાવવા માટે કરવામાં આવેલ પ્રશંસનીય કામગીરી અધિકારી કર્મચારીની વિગત માંગતા ગુજરાત રાજ્ય ગાંધીનગર તરફથી આ બાબતે ઉત્કૃષ્ટ કામગીરી કરનાર અધિકારી કર્મચારીની માહિતી પૂરી પાડવામાં આવી હતી, જેથી સમગ્ર ભારતમાંથી આ ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ કામગીરી કરી હોય તેવા અધિકારી કર્મચારીઓના નામ નોમિનેટ કરવામાં આવ્યા. નોમિનેટ કર્યા બાદ કામગીરી કરવા બદલ એફઆઈસીસીઆઈ દ્વારા એવોર્ડ માટે નામ સિલેક્શન કરવામાં આવેલ હોય, જેથી આયોજિત આંતરરાષ્ટ્રીય સમારોહમાં સુરત ગ્રામ્ય જિલ્લાના બંને અધિકારીઓને એવોર્ડ તથા પ્રશંસાપત્ર એનાયત કરીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સમારોહમાં આંતરરાષ્ટ્રીય તથા રાષ્ટ્રીય સ્તરના વિવિધ વિભાગના મહાનુભાવો હાજર રહ્યા હતા.